ભુજ શહેર આલા હજરત મદરેસામાં એક શાનદાર ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું.
જી, મારું નામ કુંભાર રમજુ મહમદ, ગામ માનુકા, કચ્છિયા ટ્રસ્ટના અમે પ્રમુખ છીએ અને આપણે આ જે આલા હજરત ટ્રસ્ટ છે એમાં મહામંત્રી છે. અખિલ કચ્છ કુંભાર સમાજના પ્રમુખ છે. હેન્ડીક્રાફ્ટના અલગ અલગ સંસ્થા સાથે અમે બધું કામ કરીએ છીએ અને અમારી ટ્રસ્ટનો હેતુ જ એ છે કે કચ્છની જે હસ્તકલા લુપ્ત થઈ ગઈ છે એને વધુમાં વધુ અમે આ શીખવવામાં આવે. અને આજ જે 30 તારીખનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, હર સાલ ઇફતાર પાર્ટીનો પ્રોગ્રામ રાખવામાં આવે છે ને ખાસ કરીને મુફ્તી કચ્છ હાજી અમસર બાપુને દુઆ માટે, પીર સઈદ નજરુલ બાપુની દુઆ માટે આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. જેમાં ખુશીની વાત એ છે કે આપણા કચ્છના કુંવર છે ઇન્દ્રજીતસિંહ જાડેજા બાપુ, એ આપણે એમના તરફથી 3000 રૂપિયા ડોનેશન દેવામાં આવ્યું હતું. હિન્દુ સમાજના ઘણા આગેવાનો જોડાણા હતા અને આ પ્રોગ્રામમાં ડોનેશન આપ્યું હતું. અને ઇફતાર પાર્ટી અમે હર સાલ રાખીએ છીએ, આ વર્ષે પણ રાખી હતી, જેમાં સદરે જલસા પીર આપણા અશરફ શાહ બાવા, નજરુલ બાપુના ફરજન મુકરીર ખાસ હજરત અલ્લામા આલા અલમ નકશીબંદ સાહેબ આવ્યા હતા. સુન્ની તરક સમિતિના અબ્દુલભાઈ રાયમા આવ્યા હતા. નગરપાલિકાના અમીનભાઈ મોગલ, નગરપાલિકાના કાઉન્સિલર દાલાભાઈ જે હંમેશા સાથ સહકાર આપે છે. અખિલ કચ્છ કુમાર સમાજના રફીકભાઈ મારાએ પણ આપણે સાથ સહકાર આપ્યું હતું. અભ્યાસભાઈ હસણિયા, પછી આ આપણા આલા હજરત ટ્રસ્ટના પ્રમુખ શ્રી હાજી ગફુર શેખ, બધા અલગ અલગ સમાજના આગેવાન આવ્યા હતા. નાગિયારી ગામના સરપંચ શ્રી, માનુકાના સરપંચ શ્રી, બધા અમને સાથ સહકાર આપ્યું હતું. અને ખાસ કરીને અહીંયાના જે પત્રકાર છે બધા અમને સાથ સહકાર આપે છે અને આ વખતે આપ્યું હતું. ને ખાસ મંડપ ડેકોરેશનનો જે સાઉન્ડનો જે છે કુંભાર સિદ્દીકભાઈ, કુંભાર અબ્બાસભાઈ હસણીએ સાથ સહકાર આપ્યું હતું. આજુબાજુના ઘણા લોકોનો અહીંયા જોડાણા હતા અને ઇન્શાલ્લાહ આ પ્રોગ્રામ હર સાલ થાય એવી અમારી અપેક્ષા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.